જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ઘણા દિવસ પછી તમારા માટે એક મસ્ત મજાનો વ્લોગ લઈને આવી છું. તો અમે આવી ગયા છીએ ગામડે. તો અહીંયા જો વાડીની અંદર એન્ટર થઈએ છીએ અને ઝાપો કહેવામાં આવે છે, તો એ હવે બંધ કર્યો છે. તો અંદર આવ્યા તો પછી અહીંયા બે ભેંસો બાંધેલી છે, જોઈ લો. હવે ધીમે ધીમે અંદર જોવા જઈએ છીએ કે અંદર શું શું વાવેલું છે. તો ચલો તમને દેખાડું. તો અહીંયા શરૂઆતમાં જ આવી ગઈ છે મસ્ત મજાની ચીકુડી, અને ચીકુ પણ મસ્ત મસ્ત આવેલા છે, જોઈ લો. હજુ નાના નાના છે, અમુક મોટા પાકી ગયેલા છે. બહુ બધા ચીકુ આવેલા છે. ચીકુનું જ્યુસ પીવાની બહુ મજા આવે.
સ્ટાર્ટ.
અહીંયા મસ્ત મજાનો સરગવો છે, તો સરગવાની સિંગ પણ આવેલી છે, જોઈ લો. ચીકુ બી બહુ મોટા મોટા આવી ગયા છે ઉપર. અહીંયા વાડીની મજા જ કંઈક અલગ હોય છે. અને જો આ ચીકુડી નીચે કેવો મસ્ત મજાનો ખાટલો છે, તો એની નીચે બેસીને આરામ પણ બપોરે કરી શકાય અને અહીંયા કઈ તડકો એવું લાગે નહીં. તો અંદર ચાલો, બીજું પણ બતાવું. તો આ છે લીંબુડી. તો લીંબુડીમાં મસ્ત મસ્ત નાના નાના લીંબુ છે. મોટા લીંબુ લઈ લીધા હશે એટલે બીજા મોટા દેખાતા નથી. તો આ નાના નાના લીંબુ છે. તો ઉનાળો આવ્યો છે તો લીંબુનું શરબત પણ મજા આવશે. તો આગળ ચાલો, હું જઈ રહી છું હવે આંબા તરફ. તો આંબામાં જોઈએ કેરી આવી છે કે નહીં, કેમ કે મોર તો બહુ બધો આવેલો હતો. હા, જો અહીંયા નાની નાની કેરી આવેલી છે. જો મસ્ત મસ્ત કેરી છે. હવે મોટી થવામાં વાર નહીં લાગે, એટલે કેરી મોટી થાય એટલે એમાંથી કેરીનો રસ, અથાણું એવું બધું ઉનાળાની સિઝનમાં હવે બનશે. એ પણ ખાવાની બહુ મજા આવશે. અને અહીંયા પાછું ઓર્ગેનિક હોય બધું. આ પણ મોટો આંબો છે, અંદર નાની નાની કેરી આવેલી છે. વાતાવરણ જ અહીંયા એટલું જોરદાર હોય છે તો બધી વસ્તુ મસ્ત ઓર્ગેનિક રીતે પાકે. અને અહીંયા છે મકાઈના ડુંડા, મકાઈ પણ આવેલી છે. જો અહીંયા પણ મકાઈ છે, બધી હજુ આવે છે, ઉગે છે. જો અહીંયા પણ મકાઈ છે, ઓર્ગેનિક મકાઈ.
લસણમાં કાંઈ લેવાનું નથી.
<laughs> વિડીયો ઉતારી હતી.
ચાલુ જ છે.
હા, મને ખબર છે, પણ શું સારું છે એનું.
જો અહીંયા લસણ વાવેલું છે, મસ્ત મસ્ત લસણ આવેલું હશે અંદર. એને કાઢીએ ત્યારે દેખાય કે કેવું લસણ છે. ખેંચો તો બા, બતાવો.
લે.
ખેસું ને
નહીં, બસ આ બે ચાર.
વિડીયોમાં આવી જશો તમે હવે.
ભલે ને આવી જાય, મારા છોકરા જો.
જા, મસ્ત મજાનું લસણ, ઓર્ગેનિક લસણ છે.
નીંદે તો કાંક હોય ને, આમાં હું નીંદ્યા વગરનું બેન હોય, ગાળી લીધું હોય એવું જ છે સાવ.
લ્યો,
ત્યાં ભાઈ ગયો તો હું.
તો હવે આવતા વ્લોગમાં આપણે ફરી મળીશું.